રક્તદાન એ જ મહાદાન. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જિલ્લા આરોગ્ય તંત્ર અને તાલુકા હેલ્થ કચેરી મોરબી દ્વારા આજે બગથળા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મારી સાથે છે. નમસ્કાર બેન, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત છે. આજે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એના વિશે શું કહેશો?
આજે જે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે એમાં આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આ પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે. તેમાં આજે અમારે જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિ અને આરોગ્ય ડિપાર્ટમેન્ટમાંથી જે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે, એમાં આજે ખૂબ સેવાનું કાર્ય થઈ રહ્યું છે અને રક્તદાન એ મહાદાન છે. લોકોને જ્યારે જરૂરત પડે છે લોહીની ત્યારે એમનું મૃત્યુ થઈ જતું હોય છે, પણ જ્યારે આપણા લોકો જ્યારે આ બ્લડ ડોનેશન કરશે ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થશે અને લોકોને નવું જીવનદાન મળશે. અને સાથે સાથે આજે જે ભાઈઓએ બ્લડ ડોનર કરેલું છે તેઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, રક્તદાન માટે થઈને લોકોને શું અપીલ કરશો?
લોકો વધુને વધુ આ બ્લડ ડોનેશનમાં જોડાય અને આપણે દેશને મજબૂત કરીએ, આપણા લોકોને મજબૂત કરીએ અને જે મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યા હોય છે, જ્યારે એક્સિડન્ટ થતા હોય ત્યારે શરીરમાંથી ખૂબ લોહી વહી જતું હોય છે, ત્યારે લોકોને બ્લડની ખૂબ જરૂર હોય છે. તો આપ સૌ સાથે મળી જે સશક્ત લોકો છે તે પોતાનું શરીરમાંથી એક એક બોટલ આપશે તો પણ આપણે એમાં સહભાગી થઈશું અને લોકો આનો સંદેશો વધુને વધુ પ્રચાર કરે, સાંભળે એ લોકો.
જી, ખૂબ ખૂબ આભાર બેન. અમારી સાથે અધિકારી તરીકે સાહેબ સાથે છે. સાહેબ, ખાસ કરીને જ્યારે ગામમાં આપણે આ ગામડાની અંદર આ કેમ્પ કરી રહ્યા છીએ ત્યારે આ સંપૂર્ણ આયોજન કેવું હશે અને વધુ કેવી રીતે ગામડાઓમાં કેમ્પ કરવામાં આવશે?
આગામી સમયમાં આપણા માન ડીડીઓ સાહેબની આ બાબતે ખૂબ સાહેબ પણ સંવેદનશીલ છે અને વધુને વધુ માત્રામાં આ બ્લડ ડોનેશનના કેમ્પ દરેક પીએચસી મારફત આખા જિલ્લામાં, સાહેબનું એવું સપનું હોય કે આખા જિલ્લામાં એવું કરવામાં આવશે. અને આજે આપણે અહીંયા બગથળા બ્લડ કેમ્પ જે છે એ આપણી સિવિલ હોસ્પિટલ અને જિલ્લા આરોગ્ય તંત્ર અને પીએચસી બગથળા, ટીએચઓ મોરબી અને તાલુકા વિકાસ અધિકારી મોરબી એટલે તાલુકા પંચાયતની ટીમ દ્વારા અને સીડીએચઓ સાહેબ જિલ્લામાંથી આ બધાની ટીમ મારફત કરવામાં આવેલો છે. અને ખૂબ બોડી માત્રામાં અહીંયા બગથળા ગામે બ્લડ ડોનર ગામના પણ ખૂબ ડોનર છે અને આજુબાજુના ગામડામાંથી પણ ખૂબ ડોનર પધાર્યા છે. અને આ શુભ પ્રસંગ માં આપણા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હંસાબેન પારગી મેડમ પણ અહીંયા પધાર્યા છે. આપણા બગથડાના નકલંગ ધામના બાપુ પણ અહીં પધાર્યા છે અને આ બાબતે ખૂબ માણસોમાં ઉત્સાહ છે. અને બ્લડ ડોનરથી કોઈ માણસ આપણા બ્લડના એક ટીપાથી બીજા માણસનો જીવ બચે છે, એટલે આ બ્લડ ડોનેટ કરવું એ એક અભિમાનની વાત કહેવાય અને આપણું લોહી બીજાની જિંદગી બચાવે. તો મારી તમામ લોકોને અપીલ છે કે વધુને વધુ માત્રામાં બ્લડ ડોનેટ કરે. જય હિન્દ.
જી, ખાસ કરીને એમણે જેમ કીધું એમ જિલ્લા પંચાયત પ્રમુખ અને જ્યારે સાથે સાથે ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપણે એમને કહીશું કે ખાસ કરીને દુર્લભજીભાઈ, તમે આ કેમ્પની અંદર અત્યારે અહીંયા સવારે ઉપસ્થિત રહ્યા હતા, તો એ વિશે શું કહેશો?
આજે બગથળા મુકામે બ્લડ ડોનેશન કેમ્પની અંદર આપણા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ અને એમના આરોગ્ય વિભાગના તમામ અધિકારીગણ આજે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજે અમને ઓપનિંગ કરવાની જે અવસર આપ્યો છે બદલ હું એમને ધન્યવાદ આપું છું. વધુમાં વધુ રક્તદાન થાય અને લોકોની જિંદગી બચે આ ખાસ જરૂરી છે. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ પખવાડિયું એટલે 17 તારીખથી બીજી તારીખ સુધીની જે સેવા સેતુના કાર્યક્રમ છે, સેવા સેતુ મારફત લોકોની સુખાકારી માટે અનેક પ્રકારના સેવાના કાર્યના ભાગરૂપે આજે પણ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખ્યો છે. તો આયોજકોનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ અને અધિકારીઓ તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ સંપૂર્ણ જે કેમ્પ છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.